આગામી સમયમાં ઉત્તરાયણનો પર્વ આવી રહ્યો છે ત્યારે સુરતમાં પોલીસ દ્વારા વાહન ચાલકોના વાહનો પર સેફટી તાર લગાડવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ઉપરાંત વાહન ચાલકોને બાઇકની આગળ બાળકોને ન બેસાડવા સમજ પણ આપવામાં આવી રહી છે. ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગની દોરીથી અકસ્માત તેમજ લોકોના ગળા કપાઈ જવાના બનાવો સામે આવતા હોય છે, ત્યારે આ પ્રકારના બનાવો ન બને તે માટે અત્યારથી જ સુરત શહેરમાં પોલીસ દ્વારા કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. શહેરમાં ટ્રાફિક પોલીસ દ્વારા અલગ અલગ પોઈન્ટ પર વાહન ચાલકોને રોકીને તેમના વાહનો પર સેફટી તાર બાંધવામાં આવી રહ્યા છે. ઉપરાંત જે વાહન ચાલકો બાળકોને આગળ બેસાડી વાહન ચલાવતા હોય તેઓને બાળકોને આગળ ન બેસાડવા માટે સમજણ પણ આપવામાં આવી રહી છે. પોલીસ કર્મીઓ દ્વારા જાતે જ વાહન ચાલકોના વાહનો પર સેફટી તાર બાંધવામાં આવ્યા હતા.
સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબનાઓએ ખાસ સૂચના કરેલી કે આગામી દિવસોમાં ઉત્તરાયણનો તહેવાર આવી રહેલો છે અને ઘણી વખત બાઇક ચાલકોને દોરીથી નુકસાન થાય છે અથવા તો ઇન્જરી થાય છે, ગળા કપાવાની પણ ઘટના બને છે. આવી ઘટનાઓ નિવારી શકાય તે માટે ટ્રાફિક વિભાગ તરફથી તેઓના બાઇક છે એની આગળ સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવે છે. અગર એને નહીં લગાવ્યું હોય એને અપીલ કરવામાં આવે છે કે આવા સેફ્ટી ગાર્ડ લગાડે, લોકોના ગળા ન કપાય તે માટે નેક ગાર્ડ પહેરે, તેમજ કોઈ બાળકોને આગળ બેસાડતા હોય તો આવી દુર્ઘટના ન બને તે માટે બાળકોને પાછળ બેસાડે, એ પ્રમાણેની અપીલ કરીએ છીએ અને દરેકને સમજ કરીએ છીએ. આ પ્રમાણેની કાર્યવાહી અમે છેક ઉત્તરાયણ સુધી આ પ્રમાણે મુહિમ અલગ અલગ પોઈન્ટ પર ચલાવી રહ્યા છે.
એટલે કયા પોઈન્ટ પર ચાલુ?
હાલ વાય જંકશન ખાતે તેમજ ગાંધી કુટર ખાતે આ પ્રમાણેનું કાર્યવાહી ચાલુ છે.